થઈ ગયા ઓકે બધા?
બોલો.
જોહાર, જય આદિવાસી. આજે અમે તાલુકા વિકાસ અધિકારી સાહેબને શુક્રવારે અલ્ટિમેટમ આપ્યું હતું કે અમે હડતાલ પર બેહવાના છીએ એમ. તો તાલુકા વિકાસ અધિકારી આજે ઓફિસની અંદર તપાસ કરતા એમની ઓફિસ ખાલી છે. આગળ પણ એકવાર ઓફિસ છોડીને ભાગ્યા હતા અને આજે પણ ઓફિસ છોડીને ભાગ્યા છે. હવે અમારા બે હજાર વીસ એકવીસ પછી મારા ફતેપુરા તાલુકાના લાભાર્થીઓને મનરેગાનું કામ મળતું નથી અને આટાફેરા કર્યા કરે છે. ગઈ વખતે પણ જે મટીરિયલના કામોની વહીવટી આપી હતી એ અમુક નેતાઓને આપી હતી. શું આ તાલુકા પંચાયત ઓફિસના કર્મચારી કોઈ નેતાના ઇશારા ચાલે છે? મનરેગા યોજના કોઈ નેતાના આયોજનમાં કે નેતાના કહેવાથી ચાલતી નથી. મનરેગા યોજના એક રોજગારી માટેની યોજના છે અને આ યોજનાને આ લોકોએ એક રાજકારણની અંદર ફેરવી નાખ્યું છે એવું લાગે છે, કાં તો કોઈક વેપારીકરણની અંદર ફેરવી નાખ્યું છે એવું લાગે છે અમને. હાલ અમે અમારા અમારા લાભાર્થીઓ આ ફાઇલો લઈ લઈને થાકી ગયા. ફતેપુરા તાલુકા કક્ષાની અંદર દરેક ઓફિસમાં જઈએ છીએ ત્યાં બસ એક જ વાત છે કે અત્યારે હમણાં આવાસનું સર્વે ચાલે છે એટલે એક બહાનું મળી ગયું છે અને તાલુકા વિકાસ અધિકારી સાહેબ અમને લોલીપોપ આપે છે. હવે અત્યારે મેં જાણ્યું છે, હવે ડીડીઓ સાહેબને બી ફોન કર્યો હતો, ટેલિફોનિક ચર્ચામાં સાહેબે એવું કીધું છે કે આજે બીમાર છે અને રજા પર ગયા છે. હવે એ આમ કરતાં કરતાં આજે તારીખ લગભગ દસ તારીખ થઈ છે અને એકત્રીસ તારીખ પછી વર્ષ બદલાઈ જશે અને અમે આ જે ફાઇલો તૈયાર કરી છે બધી ફાઇલો ફેલ જશે. આજના જમાનામાં એક ફાઇલ તૈયાર કરવી એટલે પાંચસોથી હજાર રૂપિયાનો ખર્ચો આવે છે. તો આ આનો જવાબદાર કોણ? અમારા નાના નાના કર્મચારી લાભાર્થીઓ પૈસા ખર્ચીને ફાઇલો તૈયાર કરે છે અને મોટા નેતા અને મોટા વર્ગના જે અધિકારીઓ એમને હાથે સોદાબાજી કરીને મફતની અંદર એક રાતની અંદર એક કલાકની અંદર ફાઇલ તૈયાર કરીને વર્કઓર્ડર પડાયા પછી વહીવટી આવી જતી હોય છે. એટલે મારી રજૂઆત છે અને સાહેબને આ વીડિયો મારફતે ફરી પાછી અલ્ટિમેટમ બે દિવસની આપીએ છીએ. બે દિવસની અંદર જો અમારા વર્કઓર્ડર નહીં પડે અને વહીવટી નહીં આપે તો ફરી પાછા અમે આ જગ્યા પર ફરી પાછા ધરણા પર બેસીશું. અને બીજું કે ખાલી સમતલી જ વહીવટી નહીં, જે મનરેગા યોજનાની અંદર આવતી તમામ કામો વિકાસના એની તમામે તમામની વહીવટી મળવી જોઈએ એવી મારી રજૂઆત છે.
આપનું નામ?
મારું નામ પારગી સુભાષ તુલસીદાસ, હું સામાજિક કાર્યકર છું.